વાગડ વિસ્તારના રાપર તાલુકાના બેલા મહુવાના રણ વિસ્તારમાં રાપર તાલુકાના બેલા ગામ નજીક આવેલા આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા રણ વિસ્તાર આવેલો છે. અહીં માર્ગ નિર્માણ માટે સર્વેની કામગીરી ચાલી રહી છે અને એ દરમિયાન અહીં કામ કરતી ખાનગી કંપનીના ઇજનેર ગુમ થયો છે, જેની શોધખોળ આજે બીજા દિવસે પણ યથાવત છે અને B.S.F. અને પોલીસ દ્વારા ડ્રોન કેમેરા સહિતના સાધનોથી અને સાધનોની મદદથી વ્યાપક શોધખોળ હાથ ધરવામાં આવી છે. ગઈકાલે એટલે 6 એપ્રિલે આ બનાવ બની હતી અને જ્યારે ખાનગી કંપનીના ત્રણ કામદારો રણ વિસ્તારમાં સર્વે માટે ગયા હતા અને આ દરમિયાન બે કામદારોને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ ઇજનેર અર્નબ પાલ નામના ઇજનેરનો હજુ સુધી કોઈ અતોપતો નથી. કેવી રીતે બની આ ઘટના અને અદાણી કંપની દ્વારા 50,000 હેક્ટર જમીનમાં સોલાર પ્રોજેક્ટ માટે સર્વેની કામગીરી ચાલી રહી હતી અને આ માટે 15 એક ગાડીઓનો કાફલો બેલા ગામે પહોંચ્યો હતો. આ કાફલામાંથી એક ગાડી રણની અંદર ગઈ હતી, જેમાં ત્રણ લોકો સવાર હતા અને રણમાં ગાડી આગળ ન જઈ શકતા બે લોકો ચાલીને અંદર ગયા હતા, જ્યારે ડ્રાઈવર ગાડી સાથે રાહ જોઈ રહ્યો હતો અને કાળઝાળ ગરમીમાં બે કામદારો થાકતા પાછા ફર્યા અને આકરા તાપ અને પાણીની અછતને કારણે બે કામદારો થાકી ગયા હતા. તેઓ પાછા ફરતા હતા ત્યારે એક સર્વેયર જે રણમાં જ બેસી ગયો હતો અને ઇજનેરને ગાડી લાવવામાં મોકલ્યો હતો, પરંતુ ગાડી લાવવા ગયેલો ઇજનેર અર્નબ પાલ ગુમ થઈ ગયો હતો. શોધખોળની કામગીરી બાલાસર ખડી પોલીસ અને B.S.F.ના જવાનો દ્વારા ગત રાત્રિથી જ શોધખોળ શરૂ કરવામાં આવી છે અને B.S.F.ના 7 વાહનો અને ડ્રોન કેમેરાના મદદથી રણ વિસ્તારમાં ખૂંદવામાં આવ્યો છે અને રાત્રે પણ ઇજનેરના મોબાઈલની લાઇટ ચાલુ હોવાની આશાએ તપાસ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પતો લાગ્યો ન હતો.